તો નવા વર્ષના પ્રારંભે જ વડોદરાવાસીઓ માટે મુશ્કેલીના સંકેત જોવા મળી રહ્યા છે, જેમાં વડોદરાની જીવાદોરી સમાન સિટી બસ સેવા થઈ શકે છે બંધ. 2 મહિનાથી બિલ ન ચૂકવાયું હોવાનો સંચાલકે આક્ષેપ કર્યો છે. 2.5 કરોડથી વધુની રકમ લેવાની બાકી હોવાનો પણ દાવો કર્યો છે, જેમાં ડ્રાઈવર, કંડક્ટર સહિત કર્મચારીઓના પગાર બાકી છે તેવું સંચાલકનું કહેવું છે. ઈંધણ અને જાળવણી ખર્ચ માટે નાણાંની તંગી છે, તો મનપા તરફથી હજુ સુધી કોઈ સ્પષ્ટ જવાબ નથી મળ્યો તેવું સંચાલકે જણાવ્યું.
આજે સિટી બસ સર્વિસ છે અમારી, એ સ્માર્ટ સિટીમાં 2017થી ચાલુ છે, પણ રેગ્યુલર બિલ આવતા સ્માર્ટ સિટીનો પ્રોજેક્ટ હતો. હવે આજ છેલ્લે નવેમ્બરથી અમને બિલ મળ્યું નથી નવેમ્બર મહિનાનું, અને એવું કહે છે કે હવે સ્માર્ટ સિટીમાં આ પ્રોજેક્ટ નથી, આ પ્રોજેક્ટ કોર્પોરેશનમાં આવી ગયો છે. એટલે કોર્પોરેશનમાં આવી ગયો તો અમારી હજી ફાઇલ આવી નથી. અમને ફાઇલ લઈને ફાઇલની મંજૂરી લેવી પડે, મંજૂરી લઈને પછી કોર્પોરેશનમાં આપવી પડે, ત્યારે ત્યાંથી અમને બિલ મળે. હજી અમારે મંજૂરી જ મળી નથી કાંઈ. તો આ 26 તારીખ થઈ ગઈ તો પણ અમારી પાસે પેમેન્ટ આવ્યું નથી. હવે અમે જે 20 તારીખે કર્મચારીનો અડધો પગાર દઈએ છીએ ઉપાડ, અને બીજો 5 તારીખે પગાર દઈએ છીએ. હવે અમારી પાસે પેમેન્ટ જ નથી. 2થી 3 કરોડ, 3 કરોડ રૂપિયાનું જેવું અમારી માથે થઈ ગયું છે. અમે હવે પગાર કરી દઈએ કે એવી સ્થિતિ નથી. એટલા માટે જો અમને લીગલ નોટિસ દીધી છે, હજી 31 તારીખ સુધીમાં કાંઈ અમને બાંહેધરી લેખિતમાં નહીં આપે તો અમે પહેલી તારીખથી સિટી બસ સેવા બંધ કરી દઈશું. કેમ કે અમારી પાસે કર્મચારીમાં પૈસા દેવા માટે અત્યારે છે જ નહીં અમારી પાસે, એટલે અમે ક્યાંથી દઈએ? એટલા માટે સિટી બસ સેવા બંધ કરવાનું વિચારી રહ્યા છીએ.